Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના સેશનમાં આપણે ખૂબ અગત્યનો ટોપિક એવો ક્વોન્ટમ આંક, ક્વોન્ટમ નંબર એના વિશે જાણીશું. ચલો શરૂઆત કરીએ ક્વોન્ટમ આંકની. બરાબર, ક્વોન્ટમ આંકને આપણે સિમ્પલી મારે જસ્ટિફાઈડ કરવા હોય તો એમ કહી શકું કે ક્વોન્ટમ આંક પરમાણુમાં ઇલેક્ટ્રોનનું સરનામું છે. બરાબર, જેમ પૃથ્વી ગોળાકાર છે અને આવડી મોટી પૃથ્વીમાં હું મારું કોઈ એડ્રેસ બોલું તો સ્વાભાવિક છે આવડી મોટી પૃથ્વીમાં મારું સ્થાન નિશ્ચિત થાય. તેવી રીતે ગોળાકાર પરમાણુમાં ઇલેક્ટ્રોન ક્યાં છે, બરાબર, એ ઇલેક્ટ્રોનનું સ્થાન એ આપણે આ ક્વોન્ટમ આંકથી જાણી શકીએ છીએ. બરાબર, આ ક્વોન્ટમ આંક એ ઇલેક્ટ્રોનનો બાયોડેટા છે. જેમ બાયોડેટામાં એ વ્યક્તિની બધી જ વિગતો મળે તેવી રીતે આ ક્વોન્ટમ આંક જે છે એ જાણીએ એટલે ઇલેક્ટ્રોન અંગેની સઘળી માહિતી મળે. શું શું આપણે જાણી શકીએ મિત્રો? તો એનાથી આ ક્વોન્ટમ આંકથી પરમાણુમાં ઇલેક્ટ્રોનની એક તો આપણને ઉર્જા ખબર પડે, એનું કેન્દ્રથી અંતર, બરાબર, એ કઈ કક્ષકમાં છે, બરાબર, કક્ષા નહીં મિત્રો, કક્ષક, કઈ કક્ષકમાં છે એ કક્ષકનો પ્રકાર જાણી શકાય, એ કક્ષકનો આકાર જાણી શકાય. બરાબર, ઇલેક્ટ્રોન સ્પિન કરે, પોતાની ધરી ઉપર ફરે તો ઇલેક્ટ્રોનની સ્પિનની દિશા, એવી સઘળી માહિતી આપે. બરાબર, એટલે મિત્રો આ ખાલી નંબર્સ નથી, બરાબર, આ એક પ્રકારના ક્વોન્ટમ આંક એક માત્ર નંબર નથી પણ ઇલેક્ટ્રોનનું ટોટલ સરનામું કે બાયોડેટા છે. એટલે મિત્રો આ ક્વોન્ટમ આંક છે ને એ માત્ર કંઈ નંબર નથી પણ એ ઇલેક્ટ્રોનનો કમ્પ્લીટ બાયોડેટા છે કે જેનાથી આપણને પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોન અંગે સઘળી માહિતી મળે. ઓકે, ચલો આગળ જોઈએ તો કોઈ પણ કક્ષકને આપણે ત્રણ ક્વોન્ટમ આંક એટલે એન, એલ અને એમએલ. હવે એન, એલ અને એમએલ એટલે શું? એન એટલે મુખ્ય ક્વોન્ટમ આંક, એલ એટલે ગૌણ ક્વોન્ટમ આંક અને એમએલ એટલે ચુંબકીય ક્વોન્ટમ આંક. ટોટલ ત્રણ ક્વોન્ટમ આંક વડે બતાવી શકીએ. કોઈ પણ કક્ષકને રજૂ કરવા, દર્શાવવા માટે ત્રણ ક્વોન્ટમ આંકની જરૂર પડે કક્ષક માટે. ઓકે મિત્રો, જ્યારે કોઈ પણ ઇલેક્ટ્રોન હોય એ ઇલેક્ટ્રોનને આપણે ચાર ક્વોન્ટમ આંક વડે બતાવી શકીએ. ત્રણ તો આપણે જાણીએ છીએ, મુખ્ય ક્વોન્ટમ આંક, ગૌણ ક્વોન્ટમ આંક અને ચુંબકીય ક્વોન્ટમ આંક. અને ચોથો ક્વોન્ટમ આંક આવ્યો મિત્રો સ્પિન ક્વોન્ટમ આંક, જેને આપણે ઇલેક્ટ્રોન ભ્રમણ ક્વોન્ટમ આંક કહીશું. એટલે મિત્રો આમ કુલ ક્વોન્ટમ આંકની સંખ્યા ચાર થઈ. શ્રોડિંજર તરંગ સમીકરણ ઉપરથી આપણને ત્રણ ક્વોન્ટમ આંક મળતા હતા, પણ અહીંયા ચોથો ક્વોન્ટમ આંક આપણે દાખલ કર્યો છે. શા માટે હમણાં આપણે જોઈએ. એટલે ક્વોન્ટમ આંક આપણને કયા કયા થયા? પહેલો થયો એન, જેને આપણે કહીશું મુખ્ય ક્વોન્ટમ આંક, બીજો થયો સ્મોલ એલ, જે આપણો ગૌણ ક્વોન્ટમ આંક, ત્રીજો છે એમએલ, જે છે ચુંબકીય ક્વોન્ટમ આંક. અને આ જે ત્રણ ક્વોન્ટમ આંક છે ને મિત્રો, એ ત્રણ ક્વોન્ટમ આંક યાદ રાખજો એ આપણને પેલા ડબલેટ ને ટ્રિપલેટ જે મળતા હતા ને એની સમજૂતી આપી શકતા નથી. તો મિત્રો આમ કુલ ક્વોન્ટમ આંકની સંખ્યા ચાર થઈ.
બરાબર છે? શ્રોડિંજર તરંગ સમીકરણમાંથી આપણને ત્રણ ક્વોન્ટમ આંક મળે છે. અહીંયા આપણે ચાર ક્વોન્ટમ આંક કર્યા. કયા ચાર ક્વોન્ટમ આંક કર્યા, જરાક ફરી એકવાર જોઈ લઈએ. પહેલો છે એન એટલે મુખ્ય ક્વોન્ટમ આંક, બીજો છે એલ એટલે ગૌણ ક્વોન્ટમ આંક, ત્રીજો છે એમ એલ એટલે ચુંબકીય ક્વોન્ટમ આંક, બરાબર? અને ચોથો ક્વોન્ટમ આંક જે છે, જેને આપણે કહીએ છીએ ઇલેક્ટ્રોન ભ્રમણ ક્વોન્ટમ આંક, એ ઇલેક્ટ્રોન પોતાની ધરી ઉપર જે ભ્રમણ કરે, પોતાની ધરી ઉપર જે ફરે, જેમ પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે મિત્રો, તો તે ગતિનું વર્ણન કરવા માટે આપણે ચોથો ક્વોન્ટમ આંક એટલે કયો ક્વોન્ટમ આંક? ઇલેક્ટ્રોન ભ્રમણ ક્વોન્ટમ આંકને ઇન્ટ્રોડ્યુસ કર્યો છે, બરાબર? આ દરેક ક્વોન્ટમ આંકને આપણે એક પછી એક બહુ ડીપમાં જોવાના છે મિત્રો. તો શરૂઆત કરીએ પહેલા ક્વોન્ટમ આંકથી, એટલે કે મુખ્ય ક્વોન્ટમ આંક, જેને આપણે રિપ્રેઝન્ટ કરીએ છીએ સ્મોલ એન વડે મિત્રો, બરાબર? આની રજૂઆત કોણે કરી હતી? તો આની રજૂઆત કરી હતી મિત્રો નિલ્સ બોહરે. એટલે મુખ્ય ક્વોન્ટમ આંક રજૂ કરનાર છે નિલ્સ બોહર. આ મુખ્ય ક્વોન્ટમ આંક આપણને કહે શું, જણાવે શું, માહિતી શેની આપે? તો એ આપણને કોષ અથવા તો સેલની માહિતી આપે, એની ઓળખ આપે, બરાબર? કેન્દ્રની ફરતે ઇલેક્ટ્રોન આપણને ખબર છે ગમે ત્યાં નથી રખડતા, એક ચોક્કસ રસ્તામાં ફરે છે, એક ચોક્કસ વિસ્તારમાં ફરે છે, એને આપણે કોષ કહીએ છીએ, બરાબર? કક્ષાઓ જે કહીએ છીએ, તો એ કોષ કે કક્ષાની આપણને ઓળખ આપે. ઓકે, બીજું શું આપે? કે તેમના કદ અને ઉર્જાની માહિતી આપે. કોષના કદ અને કોષની ઉર્જાની માહિતી આપે. કેવી રીતે કોષના કદની માહિતી કેવી રીતે મળે? તો ત્રિજ્યાને આધારે મળે. આપણે આ સૂત્ર જાણીએ છીએ, આર બરાબર 0.529 into N square by Z એમસ્ટ્રોંગમાં, બરાબર? અને એના ઉપરથી હું આર એટલે પરમાણુની જે ત્રિજ્યા છે એ પરમાણુની ત્રિજ્યા proportional to N square. N એટલે શું મિત્રો? મુખ્ય ક્વોન્ટમ આંક, બરાબર? કક્ષાનો ક્રમ, કોષનો ક્રમ. ઓકે, અને એના ઉપર તમે જોઈ શકો સપ્રમાણતાનો સંબંધ છે. તો જેમ એન વધશે તેમ આર વધશે, જેમ એનનું મૂલ્ય વધશે તેમ આરનું મૂલ્ય પણ વધશે, અને આરનું મૂલ્ય વધશે એટલે સ્વાભાવિક છે, બરાબર, આર વન કરતા આર ટુ એટલે બરાબર છે, પહેલી કક્ષા કરતા બીજી કક્ષાની ત્રિજ્યા એ વધારે હશે, બીજી કક્ષા કરતા ત્રીજી કક્ષાની, એવી રીતે આર વન કરતા આર ટુ, આર ટુ કરતા આર થ્રી, એ બધામાં કેવું થતું જશે? આવી રીતે લેસ ધેન લેસ ધેન આવતું જશે, બરાબર? તો એના ઉપરથી આપણને કદ વિશે માહિતી મળી ત્રિજ્યા પણ, ત્રિજ્યા પરથી આપણે કદ વિશે પણ અંદાજ મારી શકીએ, બરાબર છે? એટલે જેમ જેમ કક્ષાનો ક્રમ વધતો જાય, એન બરાબર પહેલી કક્ષા, એન બરાબર બીજી કક્ષા, એન બરાબર ત્રીજી કક્ષા, તો તે પ્રમાણેની ત્રિજ્યા શું થતી જશે? વધતી જશે. ઓકે, આ સંબંધથી આપણે બોલી શકીએ. એવી રીતે આપણે ઉર્જાની વાત પણ સમજીએ. ઉર્જાનું કેવી રીતે સંબંધ ધરાવે છે? તો આવું સૂત્ર છે આપણે ઈ બરાબર -2.18 into 10 to -18 Z square by N square, બરાબર, જૂલ પ્રતિ એટમ. આપણી પાસે મિત્રો આ સૂત્ર છે. ઓકે, હવે આ સૂત્રમાં જે એનર્જી જે છે proportional to -1 upon N square, અહીંયા માઇનસ છે, ધ્યાનમાં લેજો.
બરાબર છે? એટલે એમ તો વ્યસ્તતાનો સંબંધ છે, પણ માઇનસ છે એટલે શું થશે? તો જેમ એનનું મૂલ્ય વધશે તેમ ઉર્જા ઈ વધશે. અને એ પણ આપણે સારી રીતે જાણીએ છીએ કે જેમ કેન્દ્રથી દૂર જતા જઈએ, બરાબર, તેમ તેમ કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ઘટતું જાય ને ઇલેક્ટ્રોનની ઉર્જા વધતી જાય. એટલે શું થશે કે એન બરાબર 1 કરતા એન બરાબર 2ની ઉર્જા વધારે હશે. એટલે એન બરાબર 1ની ઉર્જાને આપણે E1 કહીએ તો એન બરાબર 2ની ઉર્જા E2, તો E1 કરતા E2 વધારે, તે પ્રમાણે E2 કરતા E3 વધારે. તો અહીંયા આપણને મુખ્ય ક્વોન્ટમ આંક જે એન છે, ઓકે, અહીંયા પણ એન છે, અહીંયા પણ એન જે છે, એ એન ઉપરથી આપણને શું માહિતી મળી? તો એન ઉપરથી આપણને એ કક્ષાના કદ વિશે જાણકારી મળી, એક એના ઉપરથી આપણને એની ઉર્જાની પણ જાણકારી મળી મિત્રો, બરાબર? એન બીજું ઘણું બધું કહે છે, જરાક જોઈએ એન પરથી બીજું શું જાણવા મળે છે. બીજું છે કોણીય વેગમાન, બરાબર? એ કોણીય વેગમાન જે છે એનું સૂત્ર આપણે જાણીએ છીએ MVR બરાબર NH upon 2 pi. આપણે નીલ્સ બોહરમાં આપણે આ સમીકરણ ભણી ગયેલા હતા, બરાબર? તો અહીંયા આ એન જે છે એ મુખ્ય ક્વોન્ટમ આંક છે અને એ પણ જેમ વધશે, એન બરાબર 1 2 3 4 આપણે મૂકશું તો કોણીય વેગમાનનું મૂલ્ય શું થતું જશે? વધતું જશે, બરાબર? બીજું આપણને મિત્રો એન શું કહેશે? તો એન કોષમાં રહેલા કક્ષકોની સંખ્યા, બરાબર? કોઈ પણ એન કોષ હોય, એન કક્ષા હોય, એન બરાબર 1 2 3 તમારે જે લેવો હોય તો એમાં કક્ષકોની સંખ્યા મિત્રો આપણને કેટલી મળશે? એન સ્ક્વેર જેટલી, બરાબર? એન કોષમાં, એન કક્ષામાં કક્ષકોની સંખ્યા નોંધી રાખજો, કામનું છે. કક્ષકોની સંખ્યા કેટલી થશે? એન સ્ક્વેર જેટલી. જ્યારે એક કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા જાણવી હોય, બરાબર, એન કોષમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા જાણવી હોય તો કયું સૂત્ર એપ્લાય કરશું? 2n square, બરાબર? એટલે એન કોષમાં રહેલા આ કક્ષકોની સંખ્યા કેટલી? N square. કક્ષામાં કક્ષકો રહેલી હોય છે, બરાબર? આપણે કક્ષકો એટલે પેટાકોષ એવું આપણે હમણાં બીજા મુદ્દામાં ભણીશું. તો કક્ષામાં કક્ષકો રહેલી હોય છે, એન કોષમાં રહેલા કક્ષકોની સંખ્યા એન સ્ક્વેર અને ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થશે મિત્રો? 2n square. યાદ રાખજો, બંને કામના સૂત્ર છે. ઓકે, અને ત્યાર પછી છેલ્લી વાત કે જ્યાં મુખ્ય ક્વોન્ટમ આંક છે મિત્રો, એ મુખ્ય ક્વોન્ટમ આંકને આપણે એન ધન પૂર્ણાંક સંખ્યા વડે દર્શાવી શકીએ. એટલે એન બરાબર આપણે જનરલી શું કરીએ છીએ કે કક્ષાઓનો ક્રમ આપીએ છીએ 1 2 3 4 5. તો અહીંયા કક્ષાઓનો ક્રમ 1 2 3 4 5 અને એનાથી આપણે કોષની ઓળખ કરીએ. એટલે કેવી રીતના? જો એન બરાબર 1 હોય તો એને આપણે કે વડે બતાવીએ, એન બરાબર 2 હોય તો એલ વડે, એન બરાબર 3 હોય તો એમ, એન બરાબર 4 બરાબર એન ઓ પી, એવી રીતે આગળ ચાલ્યા કરશે. અહીંયા બધા લેટર્સ આપણે કેપિટલ લેવાના છે, બરાબર? એટલે આપણને આ મુખ્ય ક્વોન્ટમ આંક એન ઉપરથી ઘણી બધી માહિતી મળી, બરાબર? કોષની ઓળખાણ કરી, કઈ કક્ષા છે, કે છે, એલ છે, એમ છે, ઓ છે વગેરે જાણી શક્યા, એનું કદ, એની ઉર્જા, બરાબર છે, એનું કોણીય વેગમાન, એમાં કક્ષકોની સંખ્યા, એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા. એટલે મિત્રો માત્ર એક આંકડા એનના મૂલ્ય ઉપરથી આપણને ઘણી બધી માહિતી મળે. કેવી રીતના? આપણે જ્યારે કોષ્ટકમાં સ્વરૂપમાં જોઈએ તો મુખ્ય ક્વોન્ટમ આંક આપણે એન બરાબર સમજી લો કે 1 લઈએ. જો એન બરાબર મિત્રો આપણે 1 લઈએ બરાબર? તો એ કોષ કયો તો એન બરાબર 1 માટે કોષને આપણે બતાવીશું, રિપ્રેઝન્ટ કરીશું કે વડે, જેમાં કક્ષકોની સંખ્યા એન સ્ક્વેર, એટલે આપણે કરીશું એકનો સ્ક્વેર એટલે કેટલા મળશે મિત્રો? 1. તેમાં કક્ષકોની સંખ્યા એક જ છે. ઇલેક્ટ્રોનની સંખ્યા 2n square પ્રમાણે, એટલે 2 ઇન્ટુ 1 સ્ક્વેર, એટલે ઇલેક્ટ્રોન કેટલા મળશે? તો એમાં 2 ઇલેક્ટ્રોન સમાયેલા છે અથવા 2 ઇલેક્ટ્રોન રહેલા છે. પહેલા કોષમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 2 થઈ. અને કોણીય વેગમાન h upon NH upon 2 pi પ્રમાણે જોઈએ તો શું થશે? અહીંયા 1 h upon 2 pi, એટલે આપણો અહીંયા જવાબ આવશે h upon 2 pi. Okay મિત્રો, એવી રીતે આપણે એન બરાબર 2 માટે જોઈએ, જરા ઝડપ કરીશું. એન બરાબર 2 માટે કે પછી એલ આવશે, બરાબર? 2નો સ્ક્વેર કરીએ એટલે સીધો આપણે લખી નાખીએ 4, અને અહીંયા એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા તમે ગણશો એટલે કેટલી મળશે? 8 ઇલેક્ટ્રોન મળશે. અને અહીંયા આપણે 2 મૂકીએ તો 2 અને 2 ઉડી જાય, એટલે આનો કોણીય વેગમાન એચ અપોન પાઈ થશે. તે રીતે આપણે એન બરાબર 3 લઈએ. એન બરાબર 3 એટલે મિત્રો કે એલ અને પછી કઈ આવશે? એમ આવશે. ઓકે, અને એની અંદર ટોટલ 9 કક્ષકો, કારણ કે 3નો વર્ગ એટલે 9, અને એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ગણશું તો 18 ઇલેક્ટ્રોન આપણને મળશે. ઓકે, અને અહીંયા 3h upon 2 pi પણ લખી શકાશે કોણીય વેગમાન એનો 3h upon 2 pi, અથવા તો કોઈ એમ પણ કહે કે 1.5 h upon pi તો પણ ચાલશે. અને લાસ્ટમાં એન બરાબર 4 લઈએ જો મિત્રો, તો આપણને કે એલ એમ અને પછી શું લઈશું? Capital N. Okay, અને અહીંયા 4નો વર્ગ કરશું એટલે આપણને 16 મળશે અને એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 32 ઇલેક્ટ્રોન એમાં સમાશે. અને 4 મૂકીએ એટલે અહીંયા આપણને 2h upon પાઈ આવું આપણને મળશે. ઓકે, તો આપણને આવી રીતે મુખ્ય ક્વોન્ટમ આંક એન વડે કક્ષકોની સંખ્યા, બરાબર છે, એમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા, એમના કોણીય વેગમાન વગેરે વિશે માહિતી મળે. તો આ હતો મુખ્ય ક્વોન્ટમ આંક. હવે મુખ્ય ક્વોન્ટમ આંક પરથી આપણે જઈએ છીએ બીજો, એટલે કે ગૌણ ક્વોન્ટમ આંક. મિત્રો, આ ગૌણ ક્વોન્ટમ આંકને છે ને આપણે એજીમ્યુથલ ક્વોન્ટમ આંક, કોણીય વેગમાન ક્વોન્ટમ આંક અથવા તો સહાયક ક્વોન્ટમ આંક એ રીતે ઓળખી શકીએ. કયો? સહાયક ક્વોન્ટમ આંક, આવી રીતે આપણે એને ઓળખી શકીએ. અને આની જે રજૂઆત જે છે ને એ સમરફિલ્ડ નામના વૈજ્ઞાનિકે કરી હતી. ઓકે મિત્રો, હવે આ જે છે એ આપણને શું આપે? તો આ ગૌણ ક્વોન્ટમ આંક એ કક્ષકો, જેને આપણે પેટાકોષ પણ કહી શકીએ, કક્ષકો કે પેટાકોષ અંગેના આકારની રજૂઆત કરે. એટલે કક્ષકોને પેટાકોષને ઓળખ આપે અને એનો આકાર સમજાવે, બરાબર છે? પેલો મુખ્ય ક્વોન્ટમ આંક જે હતો ને એ કોષની ઓળખ આપે, જ્યારે એલ જે છે ને એ આપણને પેટાકોષની ઓળખ આપે અને પેટાકોષનો આકાર જણાવે. કેવી રીતના હમણાં આપણે જોઈએ મિત્રો. હવે આપેલા એનના મૂલ્ય માટે, બરાબર, એનના મૂલ્ય આપણને 0થી n-1 સુધીના હોઈ શકે. એટલે કેવી રીતના જરાક જોઈએ કે જો આપણે અહીંયા મિત્રો એન બરાબર 1 લઈએ, બરાબર, અને એન બરાબર 1 લઈએ તો એલના મૂલ્ય આપણને કેટલા મળશે? 0થી n-1 એટલે 1 માઇનસ 1 એટલે આપણને 0 મળ્યું. એવી રીતે જો આપણે અહીંયા એન બરાબર 2 લઈએ, ઓકે, એન બરાબર 2 લઈએ મિત્રો તો એલ બરાબર આપણે શૂન્યથી લેવાના છે, શૂન્યથી 2 માઇનસ 1 એટલે 1 થશે, એટલે 0 અને 1 આવશે. એવી રીતે એન બરાબર જો આપણે 3 લઈએ મિત્રો તો અહીંયા એલ બરાબર કેટલા થશે? 3 માઇનસ 1 એટલે 2 આવશે અને શૂન્યથી 2 એટલે 0, 1 અને 2. ઓકે, એ રીતે આગળ પણ લઈ શકાય. પણ અહીંયા તમને એક વાત મારે ખાસ નોંધાવી છે, જરાક ધ્યાનમાં લેજો કે અહીંયા જે કક્ષાની સંખ્યા છે અથવા કક્ષાનો જે ક્રમ છે ઇક્વલ ટુ બરાબર એમાં રહેલી કક્ષકોની સંખ્યા, બરાબર. એટલે કેવી રીતના કક્ષાનો ક્રમ 1 છે તો એમાં એક જ કક્ષક છે, કક્ષાનો ક્રમ 2 છે તેમાં તમે સમજી શકો 2 કક્ષક છે, 0 અને 1. એની ઓળખાણ હમણાં કરાવું, 0 એટલે શું અને 1 એટલે શું હમણાં આપણે જોઈએ, બરાબર. એન બરાબર 3 છે તો એમાં 3 કક્ષકો છે. એટલે અહીંયા શું લખેલું છે? કક્ષાનો જે ક્રમ જે છે ને એ કક્ષકોની સંખ્યા બરાબર હોય છે. અને આના ઉપરથી આપણને આઈડિયા આવે કે ભાઈ એલ એટલે શું? તો એલ એટલે આપણે શૂન્ય સહિતના મૂલ્યો લઈ શકીએ, 0, 1, 2, 3, ક્યાં સુધી લઈશું મિત્રો? n-1 સુધી, બરાબર. આપણે મુખ્ય ક્વોન્ટમ આંકમાં 1, 2, 3 લેતા હતા, ત્યારે એલની કિંમતમાં આપણે શૂન્યથી શરૂ કરીને 0, 1, 2, 3, 4, 5 જ્યાં સુધી લેવાનું થશે ત્યાં સુધી લેવાનું થઈશું, n-1 સુધી જ આગળ વધશું. આપણે અહીંયા એન ઉપરથી એલ કેવી રીતે ગણવાનો એ તો શીખી લીધું, બરાબર છે. હવે આ જે એલ જે છે એ પેટાકોષ કે કક્ષકો બતાવે, બરાબર. એટલે આપણે એના ઉપરથી પેટાકોષની ઓળખ અને એના આકાર કેવી રીતે છે એને આપણે જરાક જોઈએ મિત્રો. તો અહીંયા એલ બરાબર 0 હોય, જરાક ધ્યાનથી જોજો, એલ બરાબર 0 હોય મિત્રો તો એ રિપ્રેઝન્ટ કરે એસ કક્ષકને, બરાબર છે. એલ બરાબર 1 હોય તો એ આવશે પી કક્ષક માટે, એલ બરાબર 2 હોય તો ડી કક્ષક માટે, અને એલ બરાબર 3 જો મિત્રો મળે તો એ બતાવે એફ કક્ષક. ફરી પાછું એલ બરાબર 0, 1, 2, 3, બરાબર, એની માટે એસ પી ડી એફ. હજી આગળ પણ આપણે જઈ શકીએ, એલ બરાબર 4 જો લઈએ તો પછી એસ પી ડી એફ, પછી જી એચ આઈ જે કે એ રીતે આપણે લઈ શકીએ, બરાબર. તો આપણને થાય કે આગળ એસ પી ડી એફ પછી પાછળ જી એચ આઈ એટલે શું? તો આ એસપીડીએફ જે છે એ એમને એમ નથી. એસપીડીએફ ના મિનિંગ આપણે સમજી લઈએ. એસ એટલે શાર્પ, બરાબર, એના રૂઢિગત નામ છે શાર્પ, પી એટલે પ્રિન્સિપલ, ડી એટલે ડિફ્યુઝ, એફ એટલે ફંડામેન્ટલ, બરાબર. એટલે હવે આપણે એલ ના મૂલ્ય ઉપરથી કક્ષકની ઓળખાણ કરતા શીખ્યા. શું કે એલ બરાબર 0 મળે તો કેટલા આવશે મિત્રો? એ એસ કક્ષક આપણા માટે મળશે. હવે એનો આકારની પણ મારે તમને ચર્ચા કરવી છે. જો એલ બરાબર 0 હોય, બરાબર, એટલે એસ કક્ષકને, એસ કક્ષકનો આકાર કેવો થશે? ગોળાકાર, સ્ફેરિકલ શેપ. કેવો આકાર મિત્રો મળ્યો? ગોળાકાર. યાદ રાખજો, નોંધી રાખજો, એલ બરાબર 0 માટે એસ કક્ષકનો આકાર કેવો થશે? ગોળાકાર આકાર મળશે. તે રીતે એલ બરાબર 1 માટે આપણને કઈ કક્ષક મળશે? પી કક્ષક. અને જે પી કક્ષક મળશે એનો આકાર ડમ્બેલ આકાર છે. કેવો શેપ કહીશું આપણે એને? ડમ્બેલ આકાર. એમ નહીં બોલીએ કે બે ગોળા ભેગા છે, એમ નથી બોલવાનું. આના શેપને આપણે કહેવાનું છે ડમ્બેલ આકાર. ઓકે મિત્રો, તો એલ બરાબર 1 માટે મળતી પી કક્ષકનો આકાર કેવો? ડમ્બેલ આકાર. ઓકે, પછી એવી રીતે એલ બરાબર 2 માટે જે આપણને ડી કક્ષક મળે એના આકારમાં ટોટલ તમે જોઈ શકો આવા 4 લોબ છે.
આ એક જે હોય ને એને લોબ કહેવાય, બરાબર? તો એમાં 4 લોબ છે, 4 દડા છે, એટલે આના આકારને આપણે ડબલ ડમ્બેલ પણ કહી શકીએ, બરાબર? તો આપણને એલના મૂલ્ય ઉપરથી કક્ષક મળી કે એલનું મૂલ્ય 2 હોય તો કક્ષક ડી, અને ડી કક્ષકનો આકાર કયો મિત્રો? ડબલ ડમ્બેલ. કેટલા ડમ્બેલ છે? ડબલ ડમ્બેલ છે. અને તે રીતે એલ બરાબર 3 હોય મિત્રો તો આપણને મળશે એફ કક્ષક, બરાબર? અને એફ કક્ષકની અંદર તમે જોઈ શકો 3 ડમ્બેલ છે, બરાબર? અને આપણે જ્યારે ઇલેક્ટ્રોન રચના લખીએ ત્યારે એસ, પી, ડી અને એફમાં જ આપણને ઉપયોગી છે. આગળની કક્ષકો, બરાબર? એટલે આગળની કક્ષકો આપણે લખવી તો લખી શકાય. એલની કિંમત એ રીતે આગળ મૂકીએ કે એલ બરાબર 4 લઈએ મિત્રો, તો અહીંયા 4 માટે આપણને જી મળશે. એ રીતે એલ બરાબર 5, 6, 7, 8 માટે જી, એચ, આઈ, જે, કે વગેરે કક્ષકો આપણને મિત્રો પ્રાપ્ત થશે, બરાબર? તો આપણને આ ગૌણ ક્વોન્ટમ આંક, એઝિમ્યુથલ ક્વોન્ટમ આંક, સહાયક ક્વોન્ટમ આંક, કોણીય વેગમાન ક્વોન્ટમ આંક, તમારે એને જે નામે બોલાવવો હોય તે નામે બોલાવી શકો. એનાથી આપણને અગત્યની માહિતી મળી એ કક્ષક કઈ છે, એસ છે, પી છે, ડી છે, એફ છે, અથવા કઈ કક્ષક છે તે કક્ષક જાણી શકીએ મિત્રો. અને એ કક્ષકના આકાર વિશે આપણને માહિતી મળે. એટલે ગૌણ ક્વોન્ટમ આંક કક્ષક અને તેના આકાર વિશે માહિતી આપે. બીજું શું આપણને આપે એ પણ આપણે જરાક જાણી લઈએ કે ગૌણ ક્વોન્ટમ આંક જે છે એ કક્ષકીય કોણીય વેગમાન ઓમેગા આનું મૂલ્ય પણ આપે, બરાબર? સૂત્ર શું છે યાદ રાખજો, under root L L plus 1. S કક્ષક માટે 0, પી કક્ષક માટે 1, એ તમને ખબર છે. તો આ રીતે અને એચ અપોન 2 પાઈ. હવે એચ અપોન 2 પાઈને બદલે જો આપણે એચ કટ લખીએ, શું કહેવાય? એચ કટ. તો સૂત્ર શું થશે? Under root L L plus 1 h cut. Okay, તો આના ઉપરથી એલ ઉપરથી આપણે કોણીય વેગમાન, કક્ષકીય કોણીય વેગમાન એ આપણે મેળવી શકીએ, બરાબર છે? તે રીતે એલ ઉપરથી આપણે કક્ષકોની સંખ્યા પણ નક્કી કરી શકીએ, બરાબર? કેવી રીતના? તો એનું સૂત્ર છે 2L plus 1. કક્ષકોની સંખ્યા ગણશું 2L plus 1, બરાબર? એટલે એસ કક્ષક હોય તો એલ બરાબર 0 મૂકીશું, પી કક્ષક હોય તો એલ બરાબર 1 મૂકીશું, તે પ્રમાણે. અને કક્ષકોની સંખ્યા પરથી એ ઇલેક્ટ્રોનની સંખ્યા પણ ગણી શકાય. ઇલેક્ટ્રોનની સંખ્યા માટે શું કરવું પડશે? એને આગળ 2 ગુણવા પડશે. આગળ પણ આપણે એવું જ કરેલું કે કક્ષકોની સંખ્યા મુખ્ય ક્વોન્ટાંક ઉપરથી એન સ્ક્વેર અને એમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા 2n square. એવી રીતે અહીંયા કક્ષકોની સંખ્યા 2l plus 1, તો એમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને 2 વડે ગુણીએ એટલે 2 into 2l plus 1 એટલે 4l plus 2 થશે મિત્રો. આ બધા સૂત્ર કામના છે, યાદ રાખજો, મેમરાઇઝ કરી લેજો, નોંધી લેજો, અગત્યના છે, બરાબર? એના ઉપરથી આપણે પાછું એક કોષ્ટક તૈયાર કરીએ કે એલ બરાબર આપણે મિત્રો 0 લઈએ. ચલો એલ બરાબર આપણે 0 લીધા તો પેટાકોષ કયો થશે? તો હવે તમને આવડતું જ હશે કઈ કક્ષક થશે મિત્રો, એસ કક્ષક આપણને મળશે. હવે એમાં કક્ષકોની સંખ્યા આપણે જોઈએ તો 2l plus 1 પ્રમાણે, 2l plus 1 પ્રમાણે કેટલી થશે? તો 2 into 0 plus 1 એટલે કેટલું આવ્યું? એક કક્ષક આવશે, બરાબર? અને એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા જોઈએ તો 2 into 0 plus 2 એટલે એમાં 2 ઇલેક્ટ્રોન થશે, બરાબર? અને અહીંયા આપણે કિંમત મૂકીએ તો આમાં 0 કૌંસમાં 0 વત્તા 1. એમ તો કિંમત મૂકવાની 0 જરૂર નથી, આનો જવાબ તો 0 જ મળવાનો છે, બરાબર? એવી રીતે એલ બરાબર 2 માટે, એલ બરાબર 1 માટે કામ કરીએ મિત્રો, એટલે પી કક્ષક થશે. તો પી કક્ષક માટે 2L plus 1 પ્રમાણે કરીએ એટલે 2 ઇન્ટુ 1 પ્લસ 1, બરાબર? એટલે ટોટલ થશે 3. એટલે પી કક્ષકમાં કક્ષકોની સંખ્યા 3 મળશે. એ કઈ 3 કક્ષકો છે એ આના પછી ચુંબકીય ક્વોન્ટમ આંકમાં જોશું. કક્ષકોની સંખ્યા આપણે હમણાં જાણી લઈએ અને એમાં આપણે અહીંયા ઇલેક્ટ્રોનની સંખ્યા ગણીએ, 2 ઇન્ટુ 2 પ્લસ 2 એટલે ટોટલ થશે 6 ઇલેક્ટ્રોન. હવે આ સમીકરણમાં એલ બરાબર 1 મૂકીશું મિત્રો, તો અહીંયા આપણને મળશે under root 2 h upon 2 pi. Okay, હવે એલ બરાબર 2 લઈએ મિત્રો, તો એ ડી કક્ષક દર્શાવશે. ડી કક્ષકોમાં કક્ષકોની સંખ્યા આપણે જોઈએ ને મિત્રો, તો 2 કૌંસમાં 2 પ્લસ 1, બરાબર? એટલે ટોટલ કક્ષકો થશે 5 અને એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા તમે ગણશો એટલે મળશે 10 ઇલેક્ટ્રોન. ઓકે, અને અહીંયા જો આપણે એલ બરાબર 2 મૂકીએ તો અહીંયા 2 2 ને 1 3 એટલે અંડર રૂટ 6, બરાબર, એચ અપોન 2 પાઈ આપણને આવું મળશે. આને સાદુરૂપ તમે હજી આગળ આપી શકો. અને તે જ પ્રમાણે એલ બરાબર જો 3 લેવાના થાય તો એ એફ કક્ષકને રિપ્રેઝન્ટ કરે, એટલે 2 ઇન્ટુ 3 પ્લસ 1 એટલે ટોટલ આ આપણને 7 કક્ષકોની સંખ્યા અને એમાં ઇલેક્ટ્રોન આપણે ગણશું, ડબલ કરવાના થશે મિત્રો, એટલે 14 ઇલેક્ટ્રોન આવશે. અને એનો કક્ષકીય કોણીય વેગમાન આપણે ગણીએ તો અહીંયા 3, 3 ને 1 4, 4 તેરી 12, એટલે under root 12 h upon 2 pi. Okay, આને સાદુરૂપ આપવું હોય તો હજી આપી શકાય. તો આપણે આવી રીતના એલના મૂલ્યને આધારે મિત્રો પેટાકોષ, એમાં રહેલા કક્ષકો, કક્ષકોમાં રહેલા ઇલેક્ટ્રોન અને એના કક્ષકીય કોણીય વેગમાનની મિત્રો શું કરી શકીએ? ગણતરી કરી શકીએ, બરાબર? હવે મળીએ મિત્રો નેક્સ્ટ સેશનમાં.